નિબંધ લેખન. નિબંધનું નામ છે ઉનાળાની બપોર. અગનજાળ વર્ષાવે દિનકર, અગનજાળ વર્ષાવે દિનકર થઈને આકરો, કે અડી ગયો હવે તો ધગધગ ઉનાળો. શર્મિષ્ઠાજી દ્વારા લખેલી મસ્ત પંક્તિ છે કે અડી ગયો હવે તો ધગધગ ઉનાળો. શિયાળાના પાછા પગલાં થતા ધીમે ધીમે ઉનાળાના વધામણા થવા લાગે છે અને ધીરે ધીરે ઉનાળો છે એ જામી પડે છે. એમાંય ઉનાળાની બપોર એટલે ધગધગ બળતી ભઠ્ઠીનો બફારો. ઉનાળાની બપોરે એટલે કે મિત્રો, વિડીયો આગળ જોઈએ એ પહેલાં જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, સાથે સાથે બેલ આઇકન અવશ્ય દબાવજો, જેથી આગામી વિડીયો તમને નોટિફિકેશન રૂપે મળી રહે. ચાલો મિત્રો, આપણે નિબંધ આગળ જોઈએ. એટલે કે ઉનાળાની બપોર એટલે ઉકળાટ અને ગરમીની પરાકાષ્ઠા. આમ તો પ્રકૃતિ ઘણા ખરા લોકોને ગમતી હોય છે, પરંતુ પ્રકૃતિના રૌદ્ર સ્વરૂપની એક ઝાંખી એટલે ઉનાળાની બળબળતી બપોર. ઉનાળાની બપોરમાં ધરતી અને આકાશ બંને પર ગરમીનું સામ્રાજ્ય જોવા મળે છે. આ સામ્રાજ્યના કારણે ક્ષિતિજ પણ ગરમીથી જાણે હાંફતી હોય તેવું લાગે છે. એવું લાગે છે મિત્રો કે જાણે હમણાં જ આ બધું જ બળીને ભસ્મ થઈ જશે. સડકો અને જળાશયો તો ઠીક, પણ જ્યારે તમને વૃક્ષો નીચે પણ લૂ લાગે ત્યારે મિત્રો સમજી લેવું કે બરાબર હવે ઉનાળો જામ્યો છે. તડકાની પ્રચંડ શેરોથી ત્રાસી ગયેલા મૂંગા પશુઓ ક્યાંક પાણીમાં, કાદવમાં કે ઝાડની આછી પાતળી છાયામાં વાગોળતા, આળોટતા કે હાંફતા તમને નજરે પડે છે. લાચાર ભોળા પંખીડા બિચારા પોતપોતાના માળાઓમાં, મકાનોની બખોલોમાં કે પછી ઘટાદાર વૃક્ષની ડાળીઓમાં ડોક ઢાળીને, લપાઈને કે સંતાઈને મધ્યાહન ઢળવાની રાહ જોતા હોય છે.
શ્રીમંત વર્ગના માનવીઓ તો પોતપોતાના વ્યવસાય સ્થળે યા ઘેર બપોરના 2-4 કલાકનો સમય છે એ આરામમાં કે ઊંઘવામાં પસાર કરી નાખે છે. બાકી એ વર્ગ સિવાયના મધ્યમ વર્ગના લોકો છે અને ગરીબ વર્ગના જે માનવીઓ છે એ તો બિચારા પરસેવે રેબઝેબ થતાં થતાં પણ પોતાના કામ ધંધાને વળગેલા હોય છે. ગરમીથી બચવાનો પશુ પંખીઓ પાસે તો અન્ય કોઈ ઉપાય નથી, પરંતુ બુદ્ધિશાળી માનવ પ્રાણીએ ગરમીની અસર ઓછી લાગે એ માટે જાત જાતની યુક્તિ પ્રયુક્તિ એણે શોધી કાઢી છે. સફેદ બારીક વસ્ત્રો પરિધાન કરવા અને બહાર નીકળવાનું થાય તો ટોપી, હેટ કે ટોપી એટલે કે હેટ કે છત્રીનો ઉપયોગ કરવો. ઘરમાં, ઓફિસમાં, હોટલોમાં અને છબીઘરોમાં પંખા તથા વાતાનુકૂલિતની વ્યવસ્થા કરવી. ગરમ લૂનો મારો રોકવા ખસની ટટ્ટીઓ ભીની કરીને બાંધવી. ઠંડા પીણા, ફ્રીજનું પાણી, આઈસ્ક્રીમ વગેરેની લિઝ્ઝત માણીને કોઠો ટાઢો કરવો. પૈસાની છૂટ હોય તો કોઈ પણ ગિરનાર કે દરિયા કિનારે હવા ખાવાના સ્થળે ઉપડી જવું. અનેક તરકીબો દ્વારા માનવીએ ગરમીની સામે રક્ષણ અને રાહત મેળવવા કમર કસી છે. ગ્રીષ્મના બપોરને કવિ લેખકોએ પોતપોતાની રીતે શબ્દોમાં આલેખ્યો છે. કોઈને તેમાં વૈરાગી બાવાનું તો કોઈને તેમાં જટાળા જોગીનું, તો વળી કોઈકને તેમાં ભસ્માંકિત તો કોઈને શિકારી કૂતરાનું દર્શન થયું છે. કાકા સાહેબ કાલેલકરે તો ત્યાં સુધી કહી દીધું છે કે ભેંસોનું દૂધ છે એ દોહરાવતી વખતે, ભેંસો દૂધ દોહરાવતી વખતે જેવી રીતે આંખો મીચીને નિસ્તબ્ધ ઊભી રહે છે, તેવી રીતે ઉનાળાનું આકાશ તડકાની સેરો છોડતું ઊભું રહે છે. અંતે એટલું જ કે આ ગરમી આ તાપ, આ ગરમી આ તાપ, સહેવાય કેમ આ ભાપ, જ્યારે ઊભા રહે વૃક્ષો થઈ બાપ. મિત્રો, નિબંધ ઉપયોગી થયો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા અન્ય મિત્રોને શેર કરજો અને હા, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. આભાર.